જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો. જલારામબાપા દરરોજ સાંજે વીરપુરના પાદરે ઊભા રહેતા કે કોઈ સાધુ સંત કે કોઈ પણ અભ્યાગત વીરપુરના પાદરેથી ભૂખ્યા ના જાય. તેમાં એક દિવસ થયું એવું કે ધાંગધ્રા નરેશના 100-150 માણસોનો કાફલો ધાંગધ્રાથી નીકળી સોમનાથની યાત્રા માટે નીકળે છે. મહારાજા તો પાછળ છે, પણ 20-25 માણસોને જોયા. જલારામ કે પધારો પધારો, આજે મારા ઘરે આટલા બધા મહેમાન ક્યાંથી, કઈ બાજુ જાઓ છો? કે અમે ધાંગધ્રા નરેશના માણસો છીએ, અમે પ્રભાસ જઈ રહ્યા છીએ. જલારામબાપા કહે છે કે બહુ સારી વાત છે, આટલા બધા માણસો, આટલા બધા અભ્યાગતો આજે મારા આંગણે રોટલા ખાધા વિના જવાય નહીં. એટલે એક ઘોડેસવાર બોલ્યો કે અરે ભગતરાજ, અમે એક બે નથી હો, અમે 100-150 માણસ છીએ. જોજો પછી હરખમાં ને હરખમાં લઈ તો જાઓ છો, પછી રોટલા ખૂટી જશે. એ દિવસે જલિયાણ જોગીએ જવાબ આપે તો અરે બાપા, પૂરું કરવાવાળો તો સમરસ ધણી મારા માથે બેઠો છે, તમે એકવાર આવો તો ખરા, એ બધું જોયું જશે. પેલા 25 જણાને એમ થયું કે ચાલો આપણે 25 તો જમી લઈએ, એટલે આ ભગતની ભક્તિ પણ મપાઈ જાય અને ખબર પણ પડી જાય. આમ તે 25 જણાને જમવા બેસાડે છે. 25 જણાના રોટલા તાત્કાલિક તો થાય નહીં. જલારામ બાપાએ બે હુંડલા રાખ્યા હતા. તે બે હુંડલા પર જલારામ બાપાએ કપડાં ઢાંક્યા અને એકમાંથી બુંદી અને બીજામાંથી ગાંઠિયા દેતા જાય. આમ 25 માણસો જમી રહ્યા. પેલા 25 સૈનિકોને તો એવું હતું કે હમણાં ભગત કહેશે કે બુંદી અને ગાંઠિયા પતી ગયા, પણ બુંદી અને ગાંઠિયા ખૂટ્યા નહીં. આ બાજુ બીજા 100 માણસોનો કાફલો વીરપુરના પાદરમાં આવ્યો. જલારામ બાપાએ તે લોકોને હરિહર કરી લેવા કહ્યું. આ 25 માણસોએ તો હરિહર કરી લીધું છે, હવે તમે પણ આવતા રહ્યો. પેલા લોકો કહે છે આ 100 માણસો છે, તમે જુઓ તો ખરા. અરે પણ તમે એકવાર ચાલો તો ખરા, હું તો જગ્યાનો ટેલિયો છું, મારી જગ્યામાં કોઈ દિવસ ખૂટે નહીં, મારી પાસે ઠાકરનો આશીર્વાદ છે. આમ તે 100 માણસોને એક પંગતે જમવા બેસાડે છે અને જે હુંડલાના માથે કપડાં રાખ્યા હતા તેમાંથી બુંદી અને ગાંઠિયા દેતા જાય. માણસો રાહ જુએ છે કે હમણાં ભગત કહેશે કે બુંદી અને ગાંઠિયા ખૂટી ગયા. અને તે 100 માણસોના જમી લીધા પછી સૈનિકો ધાંગધ્રા નરેશ પાસે જાય છે તો કે મહારાજા, આ કળિયુગમાં આપણે કહીએ છીએ કે આ ઘોર કળિયુગ છે, પણ આ ઘોર કળિયુગમાં બે હુંડલામાંથી એક ભક્તરાજે કોઈ વીરપુરમાં જલારામ બાપા કરીને છે, એને આપણા 100 માણસોને જમાડ્યા છે. ધાંગધ્રા નરેશને માનવામાં આવે નહીં કે આવા કળિયુગમાં આવા સંતો હોય નહીં અને આવા પરચા હોય નહીં. આમ ધાંગધ્રા નરેશ પોતે જમવા બેસે છે. જેમ ધાંગધ્રા નરેશના માણસોને જમાડ્યા હતા તેમ જ ધાંગધ્રા નરેશને જમાડવામાં આવ્યા. ત્યારે ધાંગધ્રા નરેશ ખૂબ ખુશ થઈને જલારામ બાપાને એમ કહે છે કે તમારી આ નિસ્વાર્થ સેવાથી હું ખૂબ જ રાજી થયો છું. હું રાજપૂત છું, તમારે જે માંગવું હોય તે માગી લો. તે દિવસે જલારામ બાપાએ એમ કહ્યું હતું કે હું તો ઠાકરનો ચાકર છું, આ ગામ ગરાસ મારે શું કરવા છે, મારે કંઈ નથી જોતું. ધાંગધ્રા નરેશ કહે છે કે ના, તમે મારા 150 માણસોને જમાડ્યા છે, કાલ કોઈ વાત કરે તો મને મેણું લાગે.
માગી લો ભક્તરાજ, જે માગવું હોય તે માગી લો. જ્યાં સુધી તમે માગશો નહીં ત્યાં સુધી હું અહીંથી જઈશ નહીં. ધાંગધ્રા નરેશની આ જીદ જોઈ, ત્યાંનો આ ભાવ જોઈ જલારામ બાપાએ એટલું કીધું કે મેં સાંભળ્યું છે કે ધાંગધ્રાના પથ્થર બહુ સારા નીકળે છે, તો એકાદી ઘંટી અમને આપો તો અમારી જગ્યામાં માણસો થોડાક વધારે જમી શકે. ધાંગધ્રા નરેશ આ સાંભળીને ખૂબ જ આશ્ચર્ય પામે છે કે આવો ત્યાગી પુરુષ આવા કળિયુગમાં ક્યાંથી હોય. ધાંગધ્રા નરેશ કહે છે કે કંઈ વાંધો નહીં બાપા. તે ધાંગધ્રા જાય છે અને સારામાં સારા કારીગરને બેસાડીને સારામાં સારા પથ્થરની ઘંટી બનાવીને જલારામ બાપાને આપી હતી. અને કહેવાય છે કે તમે વીરપુર જલારામ દાદાના મંદિરે દર્શન કરવા જાઓ તો ત્યાં ઘંટી મૂકવામાં આવી છે. તેના દર્શન મહિલાઓએ અવશ્યથી કરવા, કેમ કે ત્યાં સાક્ષાત મા અન્નપૂર્ણાનો વાસ છે. એટલે તમને પણ આ વાત ગમી હોય તો કોમેન્ટમાં જય જલારામ જરૂરથી લખજો. જય જલારામ, જય સીતારામ.